Harsh સંઘવીએ ચાર્જ સંભાળતાની સાથે જ વિજય મુહૂર્તની અંદર તેમની ઓફિસમાં પૂજા અને અર્ચના કરી તેમને નાયબ મુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો.
ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે મારા સાથીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ સૌ જોડે સંકલન કરીને એમનું વિભાગના અનુભવનો માર્ગદર્શન લઈને આખા દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોની બેઠકો અને એ બેઠકોમાં જે કંઈ કામગીરી વધુ ઝડપથી એમને સહયોગ કરીને કઈ રીતે આગળ વધાય તે દિશામાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી આવી રહ્યા છે કે જ્યાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh સંઘવીએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીઓએ ચાર્જ સંભાળવાની શરૂઆત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે સ્વર્ણિમ સંકુલ 1નો ત્રીજો અને ચોથો માળ, જો કે સ્વર્ણિમ સંકુલ 1ના બીજા માળે ઉપમુખ્યમંત્રી Harsh સંઘવીની ચેમ્બર આપવામાં આવી છે. સ્વર્ણિમ સંકુલ 1માં નાયબ મુખ્યમંત્રીએ પોતાની ચેમ્બરમાં ચાર્જ સંભાળ્યો છે. Harsh સંઘવીએ ચાર્જ સંભાળતાની સાથે જ વિજય મુહૂર્તની અંદર તેમની ઓફિસમાં પૂજા અને અર્ચના કરી તેમને નાયબ મુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો. નાયબ મુખ્યમંત્રીનો ચાર્જ સંભાળ્યો દરમિયાન ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, સંગઠનના નેતાઓ સહિત તમામે ત્યાં હાજર હતા. તેમની વચ્ચે જ તેમણે ચાર્જ સંભાળ્યો અને ચાર્જ સંભાળતા જ તેમણે કહ્યું, આવનારા સમયમાં આજના દિવસ દરમિયાન એ ગુજરાતના એ અલગ અલગ મુદ્દાઓને આધારિત આજે બેઠક મળશે. દિવસભર રાજ્યના નાયબ મુખ્યમંત્રી એ આજે બેઠક કરશે અને બેઠક બાદ એ તેમને આવનારા સમયમાં દિવાળી બાદ એ કાર્ય એ કરવાના છે, જે નિર્ણયો લેવાના છે તેને લઈને આજે જ બેઠકની શરૂઆત કરશે. આજે દિવસ દરમિયાન મેરેથોન બેઠક એ અલગ અલગ વિભાગની ચાલશે, કેમ કે વર્ષ 2030ની અંદર ગુજરાતની અંદર એ જે આખી એ કાર્યક્રમો જે છે કે જેના થકી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી તેઓ હતા, રમતગમત મંત્રી હતા અને દરમિયાન તેઓએ મેરેથોન બેઠકો ચલાવી, વિદેશની અંદર સતત તેઓએ હાજર રહ્યા અને એના માટે તેઓએ જે રમતગમત ક્ષેત્રે ગુજરાતનું એ તેમને જે નામ રોશન કર્યું છે તેના ભાગરૂપે જ તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે કે જ્યાં આવનારા સમયની અંદર ગુજરાત એ મોટી રમતગમત ક્ષેત્રે ક્રાંતિ કરે તે માટેની તૈયારીઓ અત્યારથી શરૂ કરવામાં આવી છે. જો કે તેમને ચાર્જ લેતાની સાથે જ શું નિવેદન આપ્યું, સાંભળો.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથી તરીકે, એમની ટીમના એક સભ્ય તરીકે ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મા અંબાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને ભગવાન શ્રી રામચંદ્રજી, ગણપતિજીનું પૂજા અર્ચના, ભગવાન મહાવીર સ્વામીજીના દર્શન કરીને રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. આજના આખા દિવસમાં મારા સાથીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ સૌ જોડે સંકલન કરીને એમનો વિભાગના અનુભવનો માર્ગદર્શન લઈને આખા દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોની બેઠકો અને એ બેઠકોમાં જે કંઈ કામગીરી વધુ ઝડપથી એમને સહયોગ કરીને કઈ રીતે આગળ વધાય તે દિશામાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।